મમ્મી.
હા.
બહુ વાળ કરે છે.
બહુ વાળ ખરે છે. આપણે નયનને વાત કરી એટલે નયન.
શું?
આ બહુ વાળ ખરે છે.
બહુ કરે છે.
I'm bald.
Bald, ટકો થઈ ગયો. હા, તો આપણે આમાં એવું હોય, ડર્મેટોલોજીસ્ટને બતાવવું પડે. આપણે મારે એક સિનિયર છે કૃષ્ણાભાઈ, એનો અપોઇન્ટમેન્ટ લઈ લઈએ, એને મળી આવીએ, બરાબર?
હા, તો આજ મળી આવો.
હા, સારું, ચલો. એ ડર્મેટોલોજીસ્ટ છે. You want to show dermatologist? હા, come on, let's go. Dermatologist doctor Krishna અહીંયા છે.
હેલો, નમસ્તે.
હાય.
સ્કિન ક્લિનિકમાં તમારું સ્વાગત છે.
હા, કેમ છો?
બસ મજા, આવો.
જય શ્રી કૃષ્ણ.
નમસ્તે. જય શ્રી કૃષ્ણ. શું થયું?
Hair, about my hair.
About your hair.
હા.
So you have a hair fall since how many months?
7 or 8.
7.
7 or 8.
7 months.
7 months.
And low hemoglobin, thyroid, any other issue?
Thyroid.
Thyroid.
Hyperthyroidism છે એને.
Okay, hyperthyroidism છે.
હા.
યસ, છે.
મેડિકેશન ચાલે છે?
યસ, કન્ટિન્યુ છે, કંટ્રોલ છે, અંડર મેડિકેશન.
કંટ્રોલ છે, okay. You are having a dandruff?
હા.
This dandruff is since your means long time or you when you came to India then only you developed a dandruff?
Here only.
Okay, dandruff એમને ઘણો બધો છે અને ડેન્ડ્રફથી પણ ઘણી વાર કેવું કે આપણે હેરફોલનો પ્રોબ્લેમ રહે. So what we'll do first, we'll treat dandruff and along with that we'll start something called PRP, platelet rich plasma therapy.
PRP દુખે?
ના, પીઆરપી દુખશે નહીં, કેમ કે જે આપણે ટ્રીટમેન્ટ કરવાના છે with the help of USFDA approved Mesogun, તેમાં તમને પીઆરપી નહીં દુખે, એટલે એનું ચિંતા ના કરો. નોર્મલી ઇન્જેક્શનથી કરીએ તેમાં 100% દુખે છે, પણ આપણે ઇન્જેક્શનથી નહીં કરીએ, આ ગનથી કરવાના છે.
ઓકે.
એટલે એ ટેન્શન નહીં લેતા.
નથી ઇન્જેક્શન?
નહીં, ઇન્જેક્શન નથી. Yeah.
Okay, just a little, થોડુંક જ લેવાનું છે. જેની, દુખે છે? નથી દુખતું ને?
શેની?
So mummy.
દવાખાને ગયા થા ને આ ઓલું કરી નાખ્યું વાળનું હોય
PRP treatment mummy.
હા.
હા, એનાથી બધા નવા વાળ આવશે, ખૈરા ને એ બધા નવા વાળ આવી જાય.
હા.
તો તમને આ ગયા હતા ને આપણે સ્કિન નો પ્રોબ્લેમ હોય, આ ખીલને લીધે, એ હરખું થઈ જાય કે?
હા, બધું ડર્મેટોલોજીસ્ટ છે, એના પાસે બધા મશીન છે. બધું સ્કિનને લગતી જેટલી ટ્રીટમેન્ટ કરવી હોય ને બધી જ થાય. ફેશિયલથી લઈને CO2 થી લઈને હરેક વસ્તુને, ચામડીના જેટલા રોગ હોય એ બધા રોગનું ત્યાં નિવારણ મળે.